નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત ZATPAT NEWS. સુરતમાં પડી રહેલ સતત ભારે વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. સુરતના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ત્રીજા દિવસે પણ પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે સુરતનો સ્લમ વિસ્તાર એવા ભતારના આઝાદનગર, રસુલનગરમાં ત્રીજા દિવસે પાણીનું પ્રમાણ ઘટી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આઝાદનગર ખાતે પ્રથમ દિવસે જ ભારે વરસાદના કારણે લોકોના ઘરોમાં પાણી ફર્યા હતા, જેથી લોકોને ભારે નુકસાન થયું હતું. તો લોકોની ઘરવખરી પણ પાણીમાં તણાઈ ગઈ હતી, જેથી તંત્ર દ્વારા મોડે મોડે પાણીમાં ફસાયેલા લોકોને એસએમસી તેમજ ફાયર વિભાગને સાથે રાખીને રેસ્ક્યુ કરી લોકોને યોગ્ય સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ત્રીજા દિવસે આઝાદનગર ખાતે પાણીના પ્રમાણમાં ઘટાડો નોંધાયો હતો, તો રેસ્ક્યુ કરેલા લોકોને એસએમસી દ્વારા ફૂડ પેકેટનું વિતરણની પણ કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ્યાં પાણીનું પ્રમાણ ઘટી રહ્યું છે ત્યાં તંત્ર દ્વારા સાફ સફાઈ તેમજ દવાના છંટકાવની પણ કામગીરી શરૂ કરવામાં આવી છે. જે લોકોના ઘરોમાં પાણીનું પ્રમાણ ઘટી ગયું છે તે લોકો ફરી પોતાના ઘરોમાં જઈ સાફ સફાઈની કામગીરીમાં જોતરાઈ ગયા છે. તો આવો જાણીએ આ બાબતે એસએમસી અધિકારી શું કહે છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.